બોલો.
ઓકે.
આજરોજ અમે કલેક્ટર મેડમની ઓફિસ ખાતે છે એ સસ્તા અનાજની દુકાનનો જે પહેલાં 3-4 મહિના પહેલાં જે બનેલી ઘટના એના અનુસંધાનમાં છે આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અમે. અને આવેદનપત્ર આપવાનું કારણ એ છે કે પહેલાં એક ટેબલ ઉપરથી પરવાનો રદ થાય છે કાયમી ધોરણે અને બીજા ટેબલ ઉપર છે આ પરવાનો છે પાછો મંજૂર કરવામાં આવે છે, બરાબર? તો એના અનુસંધાનની અંદર છે ગામના મુખ્ય મુખ્ય આગેવાનો છે, દરેક કુટુંબમાંથી છે એક એક સભ્ય અમે ખાસ આવેલા છે. એટલે ખાસ બધા અમારે ગામ લોકોની એક જ માંગ છે કે આ આટલું બધું કૌભાંડ કરતો હોય વ્યક્તિ, બરાબર, જે ખુલ્લેઆમ પકડાયું છે એટલે બધા મીડિયા દ્વારા લોકોએ જોયું જ છે, તો આને ફરી પરવાનો મળવો જોઈએ નહીં, કાયમી ધોરણે રદ થવું જોઈએ. એકવાર તો કરી દીધું ને પાછા આપી દીધું, તો કાયમી ધોરણે એને સારો એવો દંડ ફટકારવો જોઈએ અને એની જે સજા હોય તો એ પણ થવી જોઈએ. એટલે એના અનુસંધાનમાં અંદરની અંદર અમે છે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અને આ વ્યક્તિ છે બહુ માથાભારે વ્યક્તિ છે અને જે આજે સરપંચની અંદર અત્યારે હાલમાં જે એમનો છોકરો ચૂંટાયો છે એ બબ્બે ડોક્યુમેન્ટ રાખે છે, એક ઓબીસી જ્ઞાતિના અને બીજું એસટી જ્ઞાતિના. એટલે જ્યાં ઓબીસીનો લાભ લેવાનો હોય ત્યાં તે ડોક્યુમેન્ટ રજૂ કરવામાં આવે છે અને જ્યાં એસટીનો લાભ લેવાનો હોય તો એ રાઠવાનું ડોક્યુમેન્ટ રજૂ કરવામાં આવે છે. એટલે બે બે ડોક્યુમેન્ટ ધરાવે છે, આધાર કાર્ડ બી બે ધરાવે છે અને એલસી પણ બે ધરાવે છે. તો એ પણ અમે કલેક્ટર મેડમનું ધ્યાન દોરેલું છે, પણ એ તપાસની અંદર ચાલુ છે, અત્યારે હજી તપાસ ચાલુ છે. લગભગ અમે છે એક મહિના પહેલાં છે આના વિશે આવેદનપત્ર આના વિશે પણ આપીને આવ્યા હતા. એટલે બધા ગામ લોકોની એક જ માંગ છે કે આ આટલા બધા ફ્રોડ વ્યક્તિ હોય તો એને છે એ પરવાનો મળવો જોઈએ નહીં.
શું નામ આપનું?